પાછો મારે ગોટેન કરવો છે હોય. આમ આગળ પાછળ મુકાણા તો તે અડધા છોડે ગયા, અડધા કાપા
જે બને તે.
હા, એવા હતું. સાઈડ નથી વઢાઈ. મેદા લોટ નાખીએ ને તો લોટને કપડે લઈએ.
ઉખેડે.
હા, જય શ્રી કૃષ્ણ. સીતારામ. અટાણે હાથ વાગ્યા ને રોડ ક્લીન કરીએ ને લાઈટ હે નહીં કે તમારે આખી રાત નહીં પછી હતી વા. રાતે થોડું થોડું મેં આવતો હતો. ઘરનું જે કાંઈ નહીં કરી આજ લગભગ સાય વરસાદ નહીં જોઈ, પછી તો જોઈએ કે કાલે ખેતર લીલું હતું ત્યાં તમે આવતો રહેતી હતી કામ થાય ને અટાણે ચૂલો ચાલુ કરી દીધો. લાઈટ ગઈ કે સાય અધૂરું પડે, હાથથી ફેરવાની કોશિશ કરે તો ફેરાઈ નથી કે સાય મલક નહીં. એ પણ મોટરમાં મોટરમાં મોટી રવાઈ હોય ને તો ફેરાઈ જાય. મોટી રવાઈ છે પણ મારે એમ ફિટિંગ કરવાની બાકી જ ઘડી પર વાટ જોઈએ જો આવે જાય તો લગભગ તો આવે જાય હાલત. આજ મેં ઠાવકો હતો તે પાણી પાણી થઈ ગયું બધે. વટાણમાં વરા હતા ને લાઇટ આવે તો સાહ કલા પછી પાણી પીવાનું ભરી પાણી આજ નળી નહીં આવતી. એક દિન એક દી આવે, કારક બે દી આવે, કઈ નક્કી નહીં નળી પાણી. તે અટાણમાં વારવાનું હે નહીં કે પાંદડા મલક ના લીલું હોય ને તે છૂટે જાય, તે હાથ થાકે જાય વારે વારે. ને જે વાદળા હે અટાણ બંધ થયો. આખી રાત થોડો થોડો વરસ હતો તો અટાણ ઘડીક વાર પોરો ખાય ને ત્યાં લગન અમે અમારું કામ કરી લઈએ ફટાફટ. પાછો મેં આવે ને તો રહી જાય. જેમ કે લાઇટ આવે ત્યાં લગન સાય થઈ જાય, પછી સાય વધારવાની ને એવું બધું જાય, ગોરીઓને ખાલી કરે ને પછી દસ વાગ્યા ને હંજવારી પોતા નહીં કર્યા ને આજે ઘેર છે કે કે મેં રાતનો ઠાવકો હતો તેવા હાટું સાઈડ નથી વઢાઈ. તે આજે અમે ખંજવારી પોતા કરી લે, વાટ ને હાલે ને તો પછી પોતામાં નો મેળ આવે કે અમે નવ વાગે તો પરવારીએ બધું કરે પોતાને કરીએ તો આની દહ થઈ જાય. તે વાટ હમણાં નહોતા કર્યા થોડાક દી થયા તમે ખંજવાર પોતાને કરી નાખીએ. ઘેર હતી વાટને મંજુ લુગડા ધોવા દીધા. તે કામ મલકનું થાય તો ઘરનું કરવાનું છે, પછી ખેતરનું ન હોય તો ઘરનું થોડું ઘણું એક્સ્ટ્રા જે કામ હોય દરણા નાન તેન કરી લે. દરણા દળ લીધા સવાર મેં થોડાક રેગા હતા, નકર બપોર પછી આવવાનું થોડું ઘણું કરી લે. ને સારું હે ને આખી પડાઈ ગયું કે પવન તો રાતે બહુ જ મેં ભેગો થોડો થોડો મેં ને પવન બે ભેગા હતો. તે અમારો આ કોરા કામ કમ્પ્લીટ થઈ ગયું. આકોરો હંજાર પોતાની ક્લિનિંગ ને એવું બધું હોય ને લુગડા ધોવાનું હોય, બાકી ઓલી કોરનું કામ હોય. અટાણે ફૂલ વાવડો હોય ને સારું પડે ગયું હાવ. ના તો હાવ પડે ગયું અમારે એટલી જ રહી. આમ લીલી સાર હે ને એ ઢોરને નાખીએ તે વાત. ને લહણનો ક્યારો પાછો અમારે ગોટેન કરવો છે હોય કે થોડા ખાટું થઈને અધૂરો રેગો. તમે ચા પીધો?
યસ.
યસ, સા હે ને કરી લીધું કે મેળે પર ગયા ને કરી લીધું ને અંજીર બે બે ત્રણ ત્રણ પાકે આજ ને કાંઈ મેં એક હાથે મને ચડે છે.
नहीं है।
ઓલી સાઈડ હોય તો ખબર ને, આ સાઈડ તો હે નહીં. હાલો બકો, અમે હે ને મરચા ઉતારવા આવીએ નણંદ પર. આમાં હે નહીં ઝાઝા, થોડા ઘણા લાગે, ઉતાર લીધા લાગે. હું ફૂગી પેલા પણ આમાં હે ને ઝીણકા ઝીણકા હોય ને બી થઈ જાય. તરેલ ખાવાની મજા આવે ને. આ છે ને અમારે એક રેસીપી બનાવવાની હતી, કુટળ અને તીખા મરચાં એમાં નાખીએ ને તો મસ્ત બને પાઈસી ખાવાની. મારા પૂરતા તો જોકે ચડી જાય જોઈએ એટલે આ તીખા હોય ને તીખા મરચાં હોય તો હાલે. એક જ છોડવા મલક છોડવા નાખ્યા હતા પણ ઉગ્યા નહીં, એક ઉગ્યો એક હાલે. તો એ લુગડા ભેગા કરી લે ને એ બધું કરી લે. મારા પાસે પૂણા સવાઈ ગયા ને બટેટા બપોરે બાપ લીધા હતા ને વંદના રોટલી કરે ને મારી હા શા કરે. એમ બટેટા ફોલે ને બટેટાનું શું કરે.
ગાયની રોટલી નાખવી હતી, ગાયની રોટલી દેવાની હે નથી, વંદના રોટલી કરે.
હા, તે વાટું રોટલી કરે. ખાવાનું અટાણે રોટલા કરવાના છે, રોટલી નથી કરવાની.
बुफालो के साथ फाइटिंग हो रही है, देखिए आप सब लोग। आपकी फाइटिंग खत्म हो गई?
યસ, એ ઘડીક વાર જ કરે જો એટલું દૂધ કાઢે. હજુ તો એ તાજી, પછી ધીરે ધીરે ખાઈને ઓલન કરે પછી સડતી જાય. ઘડીક વાર ફાઇટિંગ હોય પછી તો ઘડીક વાર તારા સટી બોલાવવાની હોય.
મારે ના ઊભું પડ્યું હતું, કેમેરામેન ભાગે ગયો તો, નકર તે શૂટિંગ ના.
કેમેરામેન ઓછી તને ભાગ કે એને કામ આવે હતું તે માટે કે આમાં બે જણા આડા બધા. પછી અમારે ભીહું નું કારક કારક ત્રણ જણા હોય, એવું ન હોય, બે જણા કે આડું ઊભા જોઈએ તે પડડા હાટું રાખે ને આને જવા દઈએ ડેરી.
હમ હમ એક જ ભેંસ છે. આમ બફેલો મિલ્કિંગ નો વીડિયો કેસે બનાઈએ?
હા, એમ હમણાં લગભગ બધી વારાફરતી વારાફરતી વ્યાહ હતી. પછી જોઈ એવા તો હમણાં ભીહું વીડિયો બહુ આવતા હે નહીં કે અમારે ભીહું દોવાનું નથી તેવા હતા.
તો અબ ચલો.
ચટણી બને પેકેટની, બે જોડે ચટણી કરી દીધી તો ફટાફટ થઈ જાય. એવા ચમચો મોટો રાખ્યો, ફટાફટ હલાવાઈ જાય ને. એ અને ખબર મારું થોડું થોડું જો કે કરે. મસાલો બનાવવો
तो मैं बना देता हूँ।
એવું કરું.
यस।
મોરાઈ ગયું આ બધું ને આ મસાલો. આજ રાઈસ બનાવવાનો છે સ્પાઈસી પકોડા કે
हम्म हल्दी
એટલે ને અમે બે બનાવીએ હતી, મદદ થઈ જાય ને ફટાફટ થઈ જાય. ડુંગળી ને ધાણા ને બટેટા એટલે જ આમ નાખીએ એમ. વટાણા નખાય કઈ
મિર્ચી નાખની
થોડીક નાખજો, મરચાં હાથ બહુ ન નાખતા, કલર આવજે.
યસ,
હમ હા, પછી મને પૂછે ને જરીક તો ઉપરથી નાખવી જ જોઈએ.
ये मेरी आदत है।
પેલા મને પૂછે પછી તો નાખે એટલે નાખે જ, પાકું જોઈએ. ગરમ મસાલો, મીઠું નાખવું કે નથી નાખવું?
मीठा तो तेरे में बहुत है, कम पड़ता है तो नख लेता है।
નાખ દ્યો તો નાખ દાય.
कम है तेरे में नमक कम है तो ज्यादा है।
ના ના નહીં, મુझे नहीं पता, मूड खराब मत करो। કે
नहीं, मैं मूड खराब क्यों बरोबर
બસ બસ
नहीं।
અમારું ને કામ સ્ટાર્ટિંગ થઈ ગયું. પકોડા ભરતા જાય ને હું લોટ કલા ને પછી મૂકી દે. તે થોડોક લોટ રાખી દે, ઢીલો કે થાય તો કાંઈ આવે ને. આમાં હું નાખું થોડોક મેંદાનો, થોડોક જ નાખું.
ये लेना गया
હું એમ તો કે શું કરે યાદ આવે.
चमची।
આજ પકોડા પાડી દઈશ તમે નવરા હું તો આજ સારે વાટે જવાનું કઈ નહીં કે ના કાલ કામ બને ઓછીતાનું બને.
हम्म ये बने थे
હા, મેદા લોટ નાખે ને તો બ્રેડ લોટ ને કપડે લે.
ઉખડે નહીં.
હા, તમારું કામ રેડી હાલે. કાંઠા કાઢે ને પછી બ્રેડમાં પકોડાનું.
એ તો બહુ કડક કાંઠા હોય ને તો દાંતું ન હોય ને એને થોડીક અઘરી લાગે.
ઓકે,
એ કાંઠા.
પકોડા બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું. થાળી પર કરો જ જરીક.
ઊભા રહ્યો કર.
હા, ચાલુ કરી દીધું. અમે એના જ કાંઠા વગરની બ્રેડના પકોડા બનાવ્યા. રાઈસ છે ને કાંઠા કાંઠા કરી નાખ્યા, તે કઈ ઘા સડે જાય. થોડા રે બીજા સડા ગયા ને રામમામા કે જવાનું મંજુ ફીને યાર કરવા બે કે કે પકોડા બહુ બનાવે.
વંદુ રોટલા ઘર લીધા.
થોડાક જ કરવાના હતા, થઈ ગયા. હવે પકોડા ઠરી ગયા એટલે પછી આ બધા કરીને ખાવા દે.
ને અમારે ને કંઈક નવે રંધા તો રોટલા થોડા કરવાના કે ટાયા તો બધા ખાઈ ને આ બધું રંધાતું હોય.
હા,
ટાયા ચાર પાંચ છે, મોટા થોડાક હે.
મોટા થોડા હાથ મોટા પૂરતા જ રોટલા કરવાના હોય.
અહીંયા થોડા રોટલા ખાય, પછી આવું હોય પકોડા.
હમ હવે ને આમાં અમે ઝીણકી બકડી માંડી હતી, શિયાર શિયાર પકોડા સડે તે આરામથી સડે જાય. કાઠા બ્રેડ ન હોય ને તો એ જાડો હોય તેને સડતા વાર લાગે, ને આમાં સડતા ઓછી વાર લાગે, તે ફટાફટ સડે જાય. ને કાઠા સેલા હે એનું કંઈક બનાવીશું, જોઈએ કામ બને.
चलो બ્રેડ પકોડા ખાને કે લીએ.
હે રેડી થઈ ગયા, જો એટલા જ બાકી રહ્યા, બાકી થઈ ગયા. આજ પકોડા આજ તરતા વાર ન લાગે, કઈ કા કરાય કે ના
કાઠા વગરના પકોડા, પેલા મગજ વગરનું માણા, કાઠા વગરના પકોડા.
કામ કેમ જાગે સમજાણું મણી કેમ નાખે, કઈ બીજું કેમ નાખે. તારે પકોડા કમ્પ્લીટ ત્યાં કર્યા, છોકરીને મેલરી બનાવવા લીધી હતી. બાકી હવે એટલા સોડવાના યાર ત્યાં છે ને યાર ટાણું તો થાય હાડા હાથ પૂરા થઈ ગયા. ઘડિયાળ ન જોઈ શકશે. પકોડા તમે વિડીયો અપલોડ કરી દીધી. વિડીયો મારો આઠ સાડા આઠ લગભગ આવે. કારક મોડું થઈ જાય, કારક આઠ વાગે આવે, કારક સાડા આઠ આવે. થોડા છે ને અલગ રીતના પકોડા બનાવી કાઠાવાના છેલ્લે બધા તો કેવાક બને ખબર નહીં. કે કડક ભાવતા નહીં એને હાલે કાંઠાના પકોડા કડક બહુ થઈ ત્યારે બધા એમ નાખતા બુંદી પકોડા ને બધું ભેગું થાય. આવા કંઈક બન્યા. આમ આગળ પાછળ મુકાણા હતા તે અડધા સડે ગયા, અડધા કાચા. સડે ગળ સડે ગળ આવીને ઉતાર લે ને હાવ કડક. હવે પકોડા થઈ ગયા ને હવે મ્યારો કરીએ ને વિડીયો પૂરો કરીએ. ને મારો વિડીયો ગમે તો લાગશે સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. આજ બે પ્રકારના પકોડા બનાવ્યા.